2026માં શનિ, રાહુ, કેતુ અને ગુરુ ગ્રહની મહાન ચાલ પાંચ રાશિઓ પર ભાગ્યના સુવર્ણ આશીર્વાદ લાવશે. વર્ષ 2026માં ઘણા મોટા ગ્રહો ગોચર કરવા જઈ રહ્યા છે. સાથે જ શનિ પણ આખું વર્ષ વક્રી માર્ગી ચાલની સાથે ગોચર કરતો રહેશે. 2026માં રાહુ મકર રાશિમાં અને કેતુ કર્ક રાશિમાં ગોચર કરશે. આ વર્ષે ગુરુ અતિચારી ચાલની સાથે કર્કમાં ગોચર કરશે અને કેતુનું ગોચર કર્કમાં થશે. ગ્રહોના આ ઉતાર ચઢાવના કારણે મેષ સહિત પાંચ રાશિઓને કરિયરમાં સમસ્યાઓ સાથે સંઘર્ષ કરવો પડશે અને સ્વાસ્થ્ય પર પણ પ્રભાવ થશે. ચાલો જાણીએ કે 2026માં કઈથી વધુ રાશિઓની સમસ્યા વધી શકે છે. જ્યોતિષમાં શનિ, રાહુ, કેતુ અને ગુરુ ચારેય ગ્રહોને કર્મ, ભાગ્ય, મોચન અને સમૃદ્ધિ ના સ્તંભ માનવામાં આવે છે. જ્યારે આ ચારેય ગ્રહો એક જ વર્ષમાં ગહન પરિવર્તન લાવતા હોય, ત્યારે વિશ્વવ્યાપી ઉર્જામાં હલચલ સર્જાય છે. આ વર્ષે ત્રણ મહત્વના યોગો સર્જાય છે. કર્મ ઉદય યોગ, શનિ વત્તા ગુરુનો પ્રભાવ. કર્મ મોચન યોગ, રાહુ વત્તા કેતુ ગતિ. દિવ્ય સંપત્તિ યોગ, ગુરુ વૃષભમાં. આ યોગો પાંચ રાશિઓને સીધો અસરકારક આશીર્વાદ આપે છે. ચલો હવે જાણીએ, આ ગ્રહોની ઉર્જા કેવી રીતે કાર્ય કરે છે. શનિ કર્મનું નિયંત્રણ કરે છે. 2026માં શનિ વક્રી સ્થિતિમાંથી બહાર આવશે. શનિ માર્ગી બનશે. શનિ પોતાની મકર કુંભ દ્રષ્ટિ મજબૂત કરશે. આ ત્રણ પ્રભાવને કારણે પાંચ રાશિઓની કર્મશક્તિ મજબૂત થશે. માટે જ 2026 એ વર્ષ છે જ્યારે અનેક લોકોનું ભાગ્ય જાગે છે. રાહુ જ્યારે મીનમાં પ્રવેશે છે ત્યારે કલ્પનાઓ સત્ય થવા લાગે, લોકો અસંભવ કામ કરી શકે, અચાનક મોટા લાભ મળે, વિદેશ યોગ 3થી 4 ગણો વધે. રાહુને મીન રાશિ સાથે વિશેષ કુદરતી જોડાણ છે. આથી પાંચ રાશિઓ પર તેનો લાભ વધારે તીવ્ર પડે છે. કેતુ આધ્યાત્મિકતા, રહસ્ય અને મુક્તિનું પ્રતીક છે. 2026માં કેતુ કન્યામાં આવશે, જે જીવનમાં ભટકેલા લોકોનો માર્ગ સ્પષ્ટ કરે છે. જૂની કર્જ મુક્તિ થાય, ન્યાય મળશે, આત્મિક શક્તિ વધે. કેતુ પોતાના શ્રેષ્ઠ ફળ આપે ત્યારે જીવનમાં ચમત્કારિક પરિવર્તનો આવે છે. ગુરુ વૃષભમાં પ્રવેશતા ધનનો પ્રવાહ, વિકાસ, સુખ, લગ્ન, સંતાન, મકાન, બિઝનેસ ઉછાળો, આ બધું ખૂબ ઝડપથી પ્રગટ થવાનું છે. 1. વૃષભ રાશિ, 2026મી 2030 સુધી સોનાનો યુગ.
ગુરુ તમારા પ્રથમ ભાવમાં નિર્વિઘ્ન દ્રષ્ટિ આપશે. 2026મી તમે નોકરી બદલીને વધુ પગાર મેળવો. બે ઇન્કમ સોર્સ શરૂ થાય. ડિજિટલ ઓનલાઇન કમાણીમાં વધાર. શનિનો ત્રિકોણ તમારા પ્રયાસોને સચોટ બનાવશે. નવો બિઝનેસ ફેલ થવાનો કોઈ ચાન્સ નહીં. એકતરફી પ્રેમ સફળ બને. મોજુદાર થતી રિલેશનશિપ લગ્ન સુધી જશે. સાસરિયાઓ તરફથી સન્માન. 2026 સુધી ચાલતી સુખમાં થાક, ડિપ્રેશન દૂર થશે. વૃષભો ઉર્જાવાન બનશે. વૃષભ જીવનમાં 2026 એ સૌથી મોટી ગુંદર ફેરફારનો સમય છે. 2. સિંહ રાશિ, રાજયોગ, ફેમ અને ગૌરવ. રાહુની બદલાતી ચાલ તમને જોખમ લઈને સફળ બનાવશે. સિંહ રાશિના લોકોને મીડિયા, રાજકારણ, મેનેજમેન્ટ, સેલ્સ, આર્ટિસ્ટ ફિલ્ડમાં ગજબની પ્રગતિ મળશે. 2026માં કોઈ મોટો નિર્ણય, જમીન, ફ્લેટ લેશો તો સુવર્ણ સાબિત થશે. સ્ટોક માર્કેટમાં અચાનક લાભ મળશે. સિંહને 2026માં લાઇમલાઇટ મળે છે. તમારી પ્રતિભા પાછલા વર્ષોની તુલનામાં વધુ ચમકે છે. 3. વૃશ્ચિક રાશિ, અદૃશ્ય આશીર્વાદ અને ચમત્કારિક સફળતા. વૃશ્ચિકને 2026માં ગુપ્ત શત્રુઓ પર વિજય, અટકેલી કોર્ટ કચેરીની બાબતો, આરોગ્ય સમસ્યામાં રાહત, નોકરીમાં ટ્રાન્સફર અથવા પ્રમોશન, પુરાણી અટકેલી રકમ અચાનક મળી શકે, વારસો અથવા મિલકતનો લાભ. વૃશ્ચિક લોકોની ઇન્ટ્યુએશન પાવર વધી જશે. તમે બીજા કરતાં પહેલાથી ફોરકાસ્ટ કરી શકશો. 4. મકર રાશિ, શનિ સ્વગૃહમાં, જીવનનો પ્રવાહ બદલે. મકરના જીવનમાં 2026થી 27 કરિયરની ટોચની સિદ્ધિ લાવે છે. સરકારી નોકરી અથવા પ્રમોશન મકરનું ભાગ્ય ચમકાવશે. શનિના પ્રભાવથી સ્થિર વૃદ્ધિ, મોટા કોન્ટ્રાક્ટ, પાર્ટનરશીપમાં સફળતા. ઘરમાં લાંબા સમયથી ચાલી રહેલા મતભેદો આપમેળે સમાપ્ત થશે. મકર જાતકોને 2026માં ઘર ખરીદવાનું યોગ મળશે. 5. મીન રાશિ, 2026નું સર્વશ્રેષ્ઠ આધ્યાત્મિક અને ભાગ્યવર્ધક વર. મીન રાશિના લોકો માટે વિદેશ નોકરી, વિદેશ પ્રવાસ, વિદેશ અભ્યાસ મોટા પાયે સફળ. જીવનસાથી સાથે સંબંધ સુધરે. જૂના મિત્ર જોડાશે. એકલાશ દૂર થશે. 2026માં તમારી કમાણી જૂના વર્ષની તુલનામાં 2થી 3 ગણો વધશે.
કેતુ અને ગુરુનો પ્રભાવ તમને આંતરિક શાંતિ અને શક્તિ આપશે. ધ્યાન, સાધના, અનુષ્ઠાન સફળ જશે. 2026 આ પાંચ રાશિ માટે પ્રભુની ખાસ કૃપાનો વર્ષ. 2026 એ વર્ષ છે જ્યાં ભાગ્ય ખુલશે, સફળતા વધશે, પૈસા આવશે, નવા લોકો મળશે, જૂની મુશ્કેલીઓ દૂર થશે, સપના સાકાર થવા લાગશે. ખાસ કરીને આ રાશિઓ માટે: વૃષભ, સિંહ, વૃશ્ચિક, મકર અને મીન. 2026 એ જિંદગી બદલવાનું વર્ષ છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ 2026નું વર્ષ ચાર મહાન ગ્રહોના દિવ્ય સંયોગને કારણે અત્યંત શક્તિશાળી રહેશે. 2026માં ચાર મોટા ગ્રહો શનિ, રાહુ, કેતુ અને ગુરુ એક એવી વિશેષ ચાલ કરવા જઈ રહ્યા છે કે જેના કારણે પાંચ ભાગ્યશાળી રાશિઓ પર અદ્ભુત પરિવર્તનો આવશે. આ ફેરફારો માત્ર સામાન્ય નહીં, પરંતુ કારકિર્દી, સંપત્તિ, લગ્ન, માન સન્માન, આરોગ્ય અને આધ્યાત્મિક વિકાસને અસર કરશે. આ ચતુર્ભુજ ગોઠવણ જ્યોતિષમાં અત્યંત દુર્લભ છે, તેથી તેનું પરિણામ પણ અસાધારણ જ રહેવાનું છે. ચાલો પહેલા સમજીએ કે આ વર્ષે કયા કયા બદલાવ થાય છે. શનિની ચાલ પર રાશિનું ભાગ્ય ટકેલું હોય છે. 2026માં શનિનો મોટો ફેરફાર ત્રણ ક્ષેત્રોમાં તીવ્ર પરિણામ લાવશે. જવાબદારીમાં વધારો, કાર્યસ્થળ પર મોટી સિદ્ધિઓ, જૂની મુશ્કેલીઓનો અંત, નવા પ્રોજેક્ટને તેજી. રાહુના ગોચરથી માનસિક શક્તિ, ધનપ્રવાહ, વિદેશ યોગ અને અચાનક લાભો વધે છે. 2026માં રાહુનું પરિવર્તન ભાગ્યનો રીસેટ બટન જેવું સાબિત થવાનું છે. કેતુ આધ્યાત્મિકતા, ભૂતકાળના કર્મ અને અચાનક બદલાવનો સ્વામી છે. 2026માં તેના ફેરફારથી પૂર્વજન્મના પુણ્ય ખુલશે, જૂના સંબંધોનું પુનર્જનન, કાયદાકીય મુશ્કેલીઓ દૂર, આધ્યાત્મિક વિકાસ. ગુરુની ચાલ સૌથી શુભ માનવામાં આવે છે. મોટા લાભ: ધન, સંતાન, લગ્ન, ભાગ્યોદય, શિક્ષણ, પ્રમોશન. 2026નું ગુરુ સંયોગ દાયકાઓ સુધી યાદ રહે તેવા પરિણામો આપે છે. 1. વૃષભ રાશિ, જીવનનો સર્વશ્રેષ્ઠ સુવર્ણ સમય. ગુરુનો સીધો આશીર્વાદ વૃષભ માટે સૌથી મોટું વર્તમાન છે. કારકિર્દીનો સર્વોચ્ચ વિકાસ, નવો ધંધો શરૂ કરવા માટે પરિપૂર્ણ સમય. 10 વર્ષ પછી મોટા આર્થિક લાભ, ઘર, પ્લોટ, મકાન ખરીદવાનું યોગ, અટકેલો પૈસા પાછો મળશે, પારિવારિક સુખ અને લગ્નયોગ મજબૂત, આરોગ્યમાં સુધારો, ચિંતા ખતમ. શનિનું સહયોગ તમારા નિર્ણયો યોગ્ય બનાવશે. 2026 વૃષભ માટે જીવન બદલનાર વર્ષ સાબિત થશે.
2. સિંહ રાશિ, શાનદાર સફળતા અને રાજયોગનો વર્ષ. રાહુનું સ્થાન પરિવર્તન સિંહ રાશિને અપ્રતિમ તેજ આપે છે. નવા ક્ષેત્રમાં મોટો બ્રેક, વિદેશ પ્રવાસ અને વિદેશ યોગ, રાજકીય ક્ષેત્રે ચમક, સોશિયલ મીડિયા, યુટ્યુબ ફિલ્ડમાં મોટું નામ, મોટા લોકોનો સહકાર, ધનપ્રવાહ તેજીથી વધશે, અટકેલી સરકારી ફાઇલ એક જ વાર સ્વીકૃત. શનિ અને ગુરુનો કેન્દ્રાશ્રી યોગ રાજયોગ બનાવે છે. 3. વૃશ્ચિક રાશિ, અચાનક મોટો લાભ. કેતુનો ગોચર અને શનિની દ્રષ્ટિ વૃશ્ચિક રાશિને અચાનક લાભો અપાવે છે. નોકરીમાં મોટી પદોન્નતિ, સરકારી નોકરી માટે ઉત્તમ સમય, મોટા ગુપ્ત રોકાણમાં ભારે લાભ, સંપત્તિ અને વારસાનું યોગ, જીવનસાથી સાથે મીઠાશ, આરોગ્યમાં મોટો સુધારો, ભય અને અટકેલા માર્ગ સ્પષ્ટ. રાહુ કેતુનું સ્થાન વૃશ્ચિકના જીવનમાં કર્મફળ ખુલશે. 4. મકર રાશિ, 2026મી ભાગ્યનો વિજય વર્ષ શરૂ. મકર માટે શનિ સ્વગ્રહમાં બેઠો છે, તેથી 2026ની દરેક ચાલ મકર માટે વિશેષ અસરકારક. દાયકાઓ પછી નસીબ મજબૂત. શનિ માર્ગી થતાં કાયદાકીય કેસ જીત. જમીન અને મિલકત સંબંધિત નિર્ણયો તમ લાભે. બિઝનેસમાં તબક્કાવાર વિસ્તરણ, વિદેશથી મોટા ફાયદા, નોકરીમાં સ્થિરતા અને મજબૂત પરિવારના સભ્યોની પ્રગતિ. આ વર્ષ મકર માટે આર્થિક ચમત્કાર લાવશે. 5. મીન રાશિ, રાહુનો સીધો આશીર્વાદ અને શનિ ગુરુનો સહયોગ. 2026 મીન રાશિ માટે અત્યંત શુભ. વિદેશ યાત્રા અને વિદેશ નોકરી, આધ્યાત્મિક પ્રગતિ, જીવનમાં સાચા લોકોનો સાથ, આર્થિક સ્થિતિ મજબૂત, સ્વાસ્થ્યમાં અદ્ભુત સુધારો, બિઝનેસના નવા પ્રોજેક્ટ સફળ, સંતાન, લગ્ન અને ઘર બદલવાની વિશેષ શક્યતા. મીન રાશિ 2026માં આંતરિક શાંતિ વત્તા બાહ્ય સફળતા બંને મેળવશે. આ ચાર ગ્રહોની ગતિ બહુ જ દુર્લભ છે. વૃષભ, સિંહ, વૃશ્ચિક, મકર અને મીન રાશિ માટે 2026 જીવન બદલનાર નિર્ણયો, મોટા લાભ, અચાનક પ્રગતિ, નવા દ્વાર ખુલવા, મુશ્કેલીઓનો અંત, દિવ્ય શક્તિનો અનુભવ, આત્મવિશ્વાસ વધશે, ભાગ્ય સાથ આપશે અને સફળતા પણ યોગ્ય સમયમાં પ્રાપ્ત થશે.